ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. સવારના 11 વાગી ગયા છે અને આ છે મારા દિયરની છોકરી અને આ છે મારી છોકરી. હાય કરો, હાય, ગુડ મોર્નિંગ.
મને આપો.
મને આપો. હે, તો અત્યારે બહાર બેઠા છે.
મને આપો.
આ લોકોને આંગણવાડી મોકલવાની છે, હા ને ધ્રુવી? તો એની કાકી આવે એટલે એમને મોકલી દઉં અને પછી થોડું ઘણું કામ છે તે કરવાનું. શું આપું? હા, બધાને જય માતાજી બોલો.
જય માતાજી.
તું વિડીયો બનાવવાનો. તો ચાલો, તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. જો કાકી, તાની કાકી આવી ગયા. હવે આ બંને એમને લઈ જશે. આ બંનેને આ ગાંડીને લઈ જશે. એટલે ચાલો જાઓ.
ચાલો.
ઉચકવાનું નહીં, કાકી બીમાર છે. હાથ પકડીને જ. હાથ પકડી લીધું.
રિક્ષામાં બેહાડ દેવું, ભાગતો નહીં.
પેલા હાથે પકડ. દીદીને ચંપલ પહેરવા દે.
મમ્માના કપડા પહેરા.
લે લે, તું પણ આવી જા.
પપ્પાએ ચપ્પલ આપી
પપ્પા આજે ઘરે છે ને, ચાલી જાય. તું ક્યાં બેસીશ હવે? હા, બેસી જાઓ, બેસી જાઓ. આને પાડો તો જાડું. ઊભા થાવ, ઊભા થાવ. મારે છે ને આજે પાતરા બનાવવા છે, તો મારા હસબન્ડની પણ રજા છે, એટલે મારા હસબન્ડની રજા હોય ને તો પછી મને કંઈ બનાવવા થાય. એકલા એકલા હોઈએ ને તો પછી કંઈ બનાવીને ખાવા નહીં થતું. તો મારા હસબન્ડને પણ ભાવે છે, એટલે હું આવી છું વાડામાં. હા, તો જો પાન મારા થઈ ગયા છે. બહુ વધારે મોટા પણ નહીં થયા, પણ હવે ખાવાની ઈચ્છા છે તો બનાવી લઉં. તો ચાલો, પહેલાં મસ્ત મજાના પાન થયા છે, કાપી લઈએ. અને ઘણા દિવસ પછી, દિવસ નહીં, એક બે મહિના પછી આજે બિલ્લી ચોર બોલી છે મારા વિડીયોમાં. તો ચાલો, વધારે અહીંયા ના બેસે, કેમ કે મચ્છર બહુ કરડી જાય છે. છે ને બેસતાની વારમાં.
તો જો પાન મેં કાપી આવી છું અને આ બાજુ આવતું રહેવું પડ્યું ફટોફટ, કેમ કે મચ્છર એટલા બધા છે ને વાડામાં, બહુ જ મચ્છર અને કરડી હો ગયા. તો મમ્મી છે ને બીજા વાડામાંથી કારેલા પણ તોડી આવ્યા છે. તો ચાલો હવે છે ને આસ્તા મારી ઊંઘે છે તેટલી વાર હું ફ્રી છું તો આ કામ કરી દઉં. તો પહેલાં ચોખ્ખું પાણી હું કાઢું અને પછી પાન ધોઈ નાખું પહેલાં. તો હું છું ને પાન લૂછું છું, ધોયા છે. તો મસાલો તમે બનાવી દીધો છે. ખાલી આ મચ્છર છે ને આ પીછા નહીં છોડતા. તો આજ તમારી જાગી ગઈ. જાડુએ ટીવીનું વોલ્યુમ વધારે કર્યું ને એટલે આજ તમારી તરત જાગી ગઈ. એટલા મચ્છર કરડી ગયા હતા ને મને ખબર જ નહીં પડી. અત્યારે ખંજવાળ આવે ને તો ખબર પડે.
અહીંયા બે.
તઈ બેસી જા ને દાદા જોડે જા. મમ્મા આસ્તા માટે ભજીયું બનાવી આપે. હા,
ના ખવાય તો.
એ તો તીખું હોય, એ પણ ખાવું છે. કઢી છે એ જ વાડકીમાં કાઢતા. આસ્તા ભજીયું ખાવાની છે? નથી ખાવાની?
આવવાનું.
ખાવાની છે.
itu.
બસ એના બધા ખાવ.
પીઠું છે.
હા હા, મીઠું છે, મસ્ત લાગે, સરસ
પીઠું છે.
હમ.
સરસ લાગે ને. હા, ખાઈ લે તારે. અમે બફાવા મૂકી દીધા છે ચૂલા પર અને દેવતા મારી આસ્થાએ ઓલવી નાખી, પણ જાતે બળે તો બળવા દો, બાકી મેં ફૂંક ના મારું, કેમ કે મને દુખાય છે એટલા માટે. તો ચાલો પાતરા બફાય તેટલી વાર ચા બનાવી દઈએ. તો ચાલો હવે ખાઈ લઈએ. તને આપું આયરું આજ તો આ ડીશ આપો નાસ્તાનું.
કેમનું પહેરવાનું? આમનું નામનું લે.
દોરી પાછળ. તો મારી આસ્થા મને માથું ઓળી આપે. આસ્થા બેન, વાળ ના તોડતા. હા, હોસ્પિટલમાં એટલું કેમિકલ ગયું છે ને કે હેરફોલ તો મને થાય જ છે, પણ એટલી ગ્રોથ પણ છે મારી. નવા નવા બેબી હેર બહુ આવ્યા છે. લેને બેટા, વાળ છોડી નાખશે ને પછી આમ તેમ રમતી ફરશે. હેલો કરો, હેલો.
હેલો. I am.
આયા અમે. ક્યાં ગયા હતા તમે? મોઢામાં થોડું કાસકોના મોઢામાં નખાય. ક્યાં ગયા હતા આસ્થાબેન? ક્યાં ગયા હતા?
આવા ઉમા
હમ ફરવા?
ઉમા.
હે, તો આજે જવાનું જ હતું પણ વરસાદના હિસાબે નહીં ગયા. હા ને, વરસાદ બહુ આવે છે, પણ આજે તો નહીં વરસાદ, આજે મસ્ત તડકો હતો. લે ચાલ ચાલ, મમ્માના વાળ બાંધે.
મને બાલ.
કેટલા બેબી હેર આયા છો આગળ મારા.
આટેલું.
હમ લે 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 લે. તો અહીંયા છે ને પાવડર મેં નાખ્યો છે, આમ કે ખંજવાળ એટલી આવે છે, બહુ જ આમ નોચી કાઢું એવું થાય છે, એટલી ખંજવાળ આવે છે મારે. તો અત્યારે છે ને મને ડૉક્ટરે જે પેલી ક્રીમ આવે છે ને ડાઘા જવાડવાની તે ના પાડી છે, ના પાડી છે મને કે હજુ 1-2 મહિના કાઢી લે અને પછી કરજે જે કરવું હોય તે, એવું કીધું છે. એવું ના કર લે, તારે તું નહીં કરતી ને. તો આસ્તાને છે ને પાવડર મળી ગયા, એટલે હવે અહીં વાગ્યું ત્યાં વાગ્યું કરીને પાવડર ખાલી કરશે. હા ને આસ્થા? લે, મમ્મા કરે બસ. અહીંયા પણ બસ, ઓકે, થઈ ગયું બધે. બસ. દીદી ક્યાં રહી ગઈ? મિતુ, તો મિતુને મારે હોમવર્ક કરાવવાનું છે.